નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરી તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એટલો વાયરલ થઈ રહ્યો કે મિત્રો, મારે રસ્તામાં ઊભો રહીને ભાઈ તમારા માટે વિડીયો બનાવવો પડ્યો, કારણ કે મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વિડીયો એટલો વાયરલ થઈ રહ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં પીએમ મોદી સાહેબના નકલી ભાઈ બનીને ભાઈ આદિવાસી રૂપમાં મિત્રો ધારણ કરીને ભાઈ જે ડાન્સ કર્યા છે ભાઈ, એવો ડાન્સ તો મેં અત્યાર સુધી મિત્રો ક્યાંય પણ નથી જોયો. પરંતુ મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયા મિત્રો ગાંડું કર્યું છે. પીએમ મોદી સાહેબના નકલી બનીને ભાઈ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આના વિશે શું કહેવું છે, જલ્દીથી બધા જ લોકોને શેર કરો, કારણ કે મિત્રો બધા જ લોકોને ખબર પડે. હાલના ટાઈમે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, તેમાં તેને જ મિત્રો આદિવાસી સોંગ ઉપર પીએમ મોદી સાહેબ નાચ્યા છે. આ સોશિયલ મીડિયામાં વિડીયો ધડાધડ વાયરલ થઈ રહ્યો છે. તમે પણ મિત્રો બધા જ લોકોને ધડાધડ આ વિડીયોને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં જે પણ વિડીયો વાયરલ થતા હોય છે તેને સૌથી પહેલાં હું તમને બધા લોકોને પહોંચાડવાનો પ્રયત્ન કરતો હોઉં છું. આ વિડીયો કેવો લાગ્યો શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.